નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ હોટલમાં આર્મીવાળા સાથે બનેલી ઘટના. થોડા વર્ષ પહેલાં એક સાંજે શહેરની સૌથી હાઈફાઈ, ઝગમગતી લાઇટોથી ભરેલી હોટલ, જ્યાં મોટા ઉદ્યોગપતિ, રાજનેતાઓ અને ઉચ્ચ અધિકારીઓ સિવાય સામાન્ય માણસોનો પગ ભાગ્યે જ પડે, એ જ હોટલના દરવાજે એ દિવસે એક શાંત સ્વભાવનો આર્મી જવાન ઊભો હતો. પહેરણ સાદું, ચહેરા પર થાક, પણ આંખોમાં અજાણી ગંભીરતા. બાજુમાં તેની પત્ની, સાદી સાડી, કપાળે નાનકડું તિલક અને ચહેરા પર વર્ષોથી સાચવી રાખેલી સહનશીલ સ્મિત. આજે તેમની એનિવર્સરી હતી અને ઘણી રજાઓ પછી મળેલી થોડી ક્ષણોની ખુશી માણવા તેઓ અહીં આવ્યા હતા. પરંતુ તેઓ અંદર પ્રવેશ્યા એ ક્ષણથી જ કંઈક ખટકવા લાગ્યું. હોટલના રિસેપ્શન પર ઊભેલી મહિલા સ્ટાફે તેમને ઉપરથી નીચે સુધી એક નજર કરી. એ નજરમાં આદર નહોતો, માત્ર શંકા અને પૂર્વગ્રહ હતો. તેની મનમાં વિચાર દોડતો રહ્યો, આ આર્મીવાળા લોકો તો આવા જ હોય, વર્દી પહેરીને આવી જાય, પછી દેશ સેવા નામે ફરીમાં ફ્રીમાં ખાવાનું માગશે. એ વિચાર આંખોમાં સ્પષ્ટ દેખાતો હતો. તે જ ક્ષણે તેની ભાષા બદલાઈ ગઈ. અવાજમાં ઠંડક હતી, શબ્દોમાં અણગમો. તેમને બેસાડવામાં તો આવ્યા, પરંતુ એવી જગ્યા જ્યાં લાઇટ ઓછી, નજરોથી દૂર. પાણી માગતા મોડું થયું. એન મેનુ મૂકતા પહેલાં સ્ટાફે રાહ તો જો જેવી કરાવી કે જાણે તેઓ કોઈ ઉપકાર માગવા આવ્યા હોય. આર્મી જવાન બધું જોઈ રહ્યો હતો, સમજી રહ્યો હતો, પણ મૌન. તેની પત્ની કંઈ બોલવા જાય એના પહેલાં જ તે આંખોમાં સંકેત કરીને તેને શાંત રહેવા કહે. કદાચ એને ખ્યાલ હતો, આપ અપમાન સામે તરત બોલવાથી લડાઈ થાય, અને તે દિવસે એની લડાઈનો નહોતો. થોડા જ સમયમાં હોટલના દરવાજે એક મોંઘી કાર આવીને ઊભી રહી. દરવાજો ખુલ્યો અને અંદર પ્રવેશ કર્યો એક ઊંચા દરજ્જાનો અધિકારી લાગતો માણસ. ચમકદાર સૂટ, આત્મવિશ્વાસભર્યો ચાલ અને પાછળ બે લોકો. એ દ્રશ્યો જોયા સાથે જ આખી હોટલનું વર્તન બદલાઈ ગયું. જે સ્ટાફ અત્યાર સુધી આર્મી જવાન તરફ ધ્યાન પણ નહોતો આપતો, એ જ સ્ટાફ દોડી દોડીને દોડી દોડી જઈને નવા આગંતુકને સન્માન આપે, સાથ સહકાર આપે. સર, અહીં આવો, સર, આ બાજુ બેસજો.
સર, તમને શું પસંદ આવશે? શબ્દોમાં મીઠાશ હતી, આંખોમાં લોભ. આર્મી જવાને બધું જોયું. એના ચહેરા પર કોઈ ભાવ ભંગિમા નહોતી, માત્ર એક શાંત નિશ્ચય, જાણે તે મનમાં કંઈક નોંધ કરી રહ્યો હોય. પણ શું? આ સમય સુધી દર્શકને પણ લાગવા લાગે કે આ કોઈ સામાન્ય ઘટના નથી. થોડીવાર પછી એ મોટા અધિકારી જેવા માણસે ભોજન પૂરું કર્યું. બિલ આવ્યું ત્રણ હજાર રૂપિયા. બધાની નજર એની તરફ. તેણે બિલ જોયું, ચૂપચાપ ખિસ્સામાં હાથ નાખ્યો અને ટેબલ પર ફક્ત એકવીસો રૂપિયા મૂકીને ઊભો રહી ગયો. કોઈ પ્રશ્ન પૂછે તે પહેલાં જ તે દરવાજા તરફ વળ્યો અને હોટલમાંથી બહાર નીકળી ગયો. પણ આશ્ચર્ય, કોઈ સ્ટાફે તેને અટક અટકાવ્યો નહીં. કોઈએ "સર, પૂરું બિલ" એવું પણ નહોતું કહ્યું. અને એ જ ક્ષણે હોટલની હવામાં કંઈક ચીરાઈ ગયું, કારણ કે એ બધું ચૂકવેલું બિલ એ માણસ આર્મી જવાન નહોતો અને જે હજી સુધી અપમાન સહન કરી રહ્યો હતો, એ હજી કંઈ બોલ્યો જ ન હતો. એકવીસો રૂપિયા મૂકીને ગયેલા એ સૂટધારી માણસ પછી હોટલમાં એક ક્ષણ માટે અજીબ શાંતિ છવાઈ ગઈ. બધાની નજર ફરીથી એ ટેબલ તરફ વળી, જ્યાં શાંતિથી બેઠેલો આર્મી જવાન અને તેની પત્ની હજી ભોજન માટે બેઠા હતા. પરંતુ હવે હોટલની નજર બદલાઈ ગઈ હતી. જાણે કોઈ અંદરના અસંતોષને બહાર કાઢવાનો મોકો મળ્યો હોય એમ. તે જ મહિલા સ્ટાફ, જે પહેલેથી જ તેમની શંકાની નજરે જોઈ રહી હતી, હવે ખુલ્લા અહંકાર સાથે તેમની તરફ આગળ વધી. તેનો અવાજ ઊંચો હતો, શબ્દો કડવા, "તમને અહીં કોણે બેસાડ્યા? તમારા જેવા લોકો માટે આ હોટલ નથી. ખાવું હોય તો રસ્તાની ઢાબે જાઓ." દરેક શબ્દ સાથે એ આર્મી જવાનની છાતીમાં કંઈક થતું હતું, પરંતુ તેણે માથું નીચે ઝુકાવ્યું. તેની પત્નીની આંખોમાં પાણી આવી ગયું, આંગળીઓ કાપી ઉઠી. વર્ષો સુધી ફૌજમાં રહીને ગોળીઓ સામે ઊભો રહેલો માણસ આજે આ શબ્દોના ઘા સામે મૌન રાખી રહ્યો હતો. હદ તો ત્યારે થઈ જ્યારે એ મહિલાએ હાથ આગળ વધારીને તેને ધક્કો માર્યો, "બહાર જાઓ અને ફરી આ હોટલમાં પગ મૂકશો નહીં." એમાં માત્ર અપમાન નહોતું, પરંતુ સમાજની એ વિચારધારા છુપાયેલી હતી કે કપડાં પરથી માન નાપવામાં આવે છે અને પૈસા પરથી માણસની કિંમત નક્કી થાય છે.
નજીક બેઠેલા મહેમાનો પણ જોઈ રહ્યા હતા, પરંતુ કોઈ બોલ્યું નહીં. બધાને પોતાના સ્ટેટસની ચિંતા હતી. આર્મી જવાન ધીમે ઊભો થયો. તેની આંખોમાં આક્રોશ નહોતો, પરંતુ અત્યંત ગંભીર શાંતિ હતી. એવી શાંતિ જે તોફાનની પહેલાં આવે. તેણે કોઈને જવાબ આપ્યો નહીં, કોઈ ફરિયાદ કરી નહીં. પત્નીના હાથને નમ્રતાથી પકડીને આગળ વધતો રહ્યો. અને એ જ પળે હોટલના મુખ્ય દરવાજેથી એક અવાજ ગુંજ્યો, "આ શું ચાલી રહ્યું છે અહીં?" આ અવાજમાં અધિકાર હતો અને ગુસ્સો પણ. બધા વળીને જોયું. હોટલનો માલિક સ્વયં ત્યાં ઊભો હતો. તેની નજર સીધી એ દ્રશ્ય પર પડી. સ્ટાફ અપમાન અને સામેથી જતી એક સાદી જોડી. થોડી સેકન્ડમાં જ તેને સ્થિતિ સમજાઈ ગઈ. તેણે કડક સ્વરે એ મહિલા સ્ટાફને બોલાવી, "આ રીતે આપણે કોઈ પણ ગ્રાહક સાથે વર્તી શકતા નથી. તને ખબર છે સામે કોણ ઊભો છે?" આ મહિલા ગભરાઈ ગઈ. તેને લાગ્યું શાયદ આ કોઈ ઉપરી ઓળખ ધરાવે છે. માલિકે તરત જ આર્મી જવાનને રોક્યો અને વિનંતીભર્યા સ્વરે કહ્યું, "સર, કૃપા કરીને બેસો. તમે આજે અહીં જ જમશો." હવે આખી હોટલની નજર આ એક માણસ પર હતી. કોઈને ખબર નહોતી એ કોણ છે? શું તે કોઈ મોટો અધિકારી છે કે કોઈ ખાસ ઓળખ છુપાવી બેઠો છે? જિજ્ઞાસા દરેકના ચહેરા પર વાંચી શકાય એવી હતી. ભોજન ફરી મંગાવાયું. આ વખતે આદર સાથે. સેવા હવે ઉત્તમ હતી. પરંતુ એ વચ્ચે એ આર્મી જવાને એક પણ વાર સ્મિત ન આપ્યું. જાણે તે અંદર કંઈક તોલાઈ રહ્યું હોય. જ્યારે બિલ આવ્યું, આ વખતે બે હજાર રૂપિયા, તેમણે ધીમે ધીમે ખિસ્સામાંથી નોટો કાઢી અને ટેબલ પર રકમ મૂકી. પરંતુ પછી જે થયું એ કોઈને અપેક્ષિત નહોતું. તેણે બે હજારના બદલે ત્રણ હજાર રૂપિયા મૂક્યા અને એ ત્રણ હજાર રૂપિયા ટેબલ પરથી સરક્યા અને એ સાથે આખી હોટલમાં એક અજીબ શાંતિ છવાઈ ગઈ.
દરેક નજર આર્મી જવાન તરફ જ હતી, જાણે સૌને એક જ પ્રશ્ન સતાવતો હોય, આ માણસ આખરે છે કોણ? તેણે ન તો પોતાની વ્યક્તિગત ઓળખ બતાવી, ન કોઈ ઓળખ આપી. માત્ર ધીમે સ્વરે, અત્યંત શાંત પરંતુ વજનદાર શબ્દોમાં કહ્યું, અમે દેશની સેવા કરીએ છીએ, પણ વર્દીને નામે ક્યારેય કોઈને છેતરતા નથી અને ન તો કોઈને અપમાનિત થવા દઈએ છીએ. આ શબ્દ સાંભળતા જ હોટલની એ મહિલા સ્ટાફના હાથ થરથરી ઉઠ્યા. એ શબ્દોમાં ગુસ્સો નહોતો, પણ એવી સચોટતા હતી જે સીધી આત્માને આંચ પહોંચાડે. એ સમજાઈ ગયું કે સામે ઊભેલો માણસ પૈસાથી મોટો છે. અસલી કિંમત તેની શિસ્ત, સત્ય અને સ્વાભિમાન છે. બાજુમાં ઊભેલા હોટલ માલિકનું માથું પણ શરમથી ઝૂકી ગયું. અત્યાર સુધી તે માત્ર વ્યવસાય જોઈ રહ્યો હતો, પણ હવે તેને માનવતા દેખાઈ રહી હતી. આર્મી જવાને ત્યાં જ વધુ કંઈ કહ્યું નહીં. તેણે પત્ની તરફ જોયું. એની આંખોમાં હજુ ભેજ હતો, પણ હવે એ ભેજમાં અપમાન નહોતું, ગૌરવ હતું. ગોળીઓ અને સરહદો વચ્ચે વર્ષો વિતાવનાર પતિને તેણે આજે એક જ અલગ જ યુદ્ધ લડતા જોયો હતો. મૌનથી, સન્માનથી અને સંયમ હોટલના માલિક આગળ આવ્યો. બધાની સામે તેણે અપોલોજી કર્યું. માત્ર શબ્દોથી નહીં, પરંતુ તેની ઢબ બદલાઈ ગઈ હતી. તેણે બધા સ્ટાફને કહ્યું, આ લોકો આપણા મહેમાન નથી, આ લોકો આપણો અહેસાન છે. તેને ઘણા લોકોની આંખો ભીની કરી દીધી. મહિલા સ્ટાફ હવે માફી માગવા માટે આગળ વધી આવ્યો, પરંતુ પગ ભરતા પહેલાં જ તેના ચહેરા પર એક શંકા ઊભી થઈ. શું આ સામાન્ય આર્મી જવાન છે કે કંઈક વધુ? અને એ જ ક્ષણે આર્મી જવાને કરેલી એક નાનકડી ભૂલ અથવા ઈરાદાપૂર્વક કરેલી ક્રિયા બધાનું ધ્યાન ખેંચી ગઈ. ખિસ્સામાંથી નોટ મૂક્યા પછી એક નાનકડું કાર્ડ ભૂલથી ટેબલ પર દેખાઈ ગયું. કોઈ એ કાર્ડ વાંચી શક્યું એટલું જ, ભારત સરકાર અને નીચે છુપાઈ ગયેલું નામ. હોટલ માલિકની આંખો ફાટી ગઈ. એનું શ્વાસ થોડી ક્ષણ માટે અટકી ગયું, કારણ કે હવે તેને ખબર પડી ગઈ હતી, આ માત્ર આર્મી જવાન નહોતો, ટેબલ પર પડેલું એ નાનકડું કાર્ડ હોટલ માલિક માટે કોઈ વીજળી સમાન હતું. તેણે ધીમે હાથ વધારીને એ કાર્ડ ઉઠાવ્યું અને એક નજરમાં જ તેનું ચહેરું ફીકું પડી ગયું. કાર્ડ પર મોટા અક્ષરોમાં લખેલું હતું, ભારત સરકાર, અને નીચે એક એવો વિભાગ જેનું નામ સામાન્ય લોકો બહુ ઓછું સાંભળે. એ કોઈ પણ બતાવતું કાર્ડ નહોતું, પણ જવાબદારી, રહસ્ય અને ત્યાગનું પ્રતીક હતું. માલિકને હવે સમજાઈ ગયું, આ માણસ સાદો આર્મી જવાન નહોતો. એ એવો વ્યક્તિ હતો જે ઓળખ બતાવે તો અહીં બધું જ નમન કરતું. પરંતુ એ માણસે ઈરાદાપૂર્વક પોતાની ઓળખ છુપાવી હતી, કારણ કે એને માન જોઈતું નહોતું. એ પરીક્ષણ કરવા આવ્યો હતો. પરીક્ષણ આ હોટલનું નહોતું, પરંતુ માણસોની નજરનું, વર્તનની અને મૂલ્યોનું. માલિકના હાથ કાપી રહ્યા હતા. તેણે કાર્ડ પાછું મૂકતા કહ્યું, સર, અમને ખબર નહોતી. એ વાક્ય અધૂરું રહી ગયું, કારણ કે સામેથી શાંત અવાજ આવ્યો, જાણવાની જરૂર પણ નહોતી. માણસ માણસ તરીકે જ વર્તાય એટલું પૂરતું છે. એ મહિલા સ્ટાફ હવે રડી રહી હતી. આંખોમાં પશ્ચાતાપ હતો અને મનમાં એક જ સવાલ, મેં કપડાં જોઈને માણસ માપી લીધો. તેણે હાથ જોડી માફી માગી. આર્મી જવાને તેને ઝાટક્યું નહીં, ટોક્યું પણ નહીં. માત્ર એટલું કહ્યું, આજે તમે શીખ્યા એ કાલે કોઈના આત્મસન્માનને બચાવશે. બસ એટલું યાદ રાખજો. હોટલમાં બેઠેલા અન્ય લોકોની આંખો પણ ભીની થઈ ગઈ હતી. જેમણે ચૂપચાપ તમાશો જોયો હતો, એમને પણ પોતાની શાંતિ ચૂભી. એ સાંજ હવે માત્ર એક ઘટના નહોતી, એ એક આઈનો બની ગઈ હતી, જેમાં દરેક પોતાનો ચહેરો જોતા સર શરમ અનુભવી રહ્યો હતો. આર્મી જવાન પત્ની સાથે ઊભો થયો. બહાર નીકળતા પહેલા તેણે હોટલ તરફ ફરી નજર કરી. એ નજરમાં ગર્વ નહોતો, અહંકાર નહોતો, માત્ર કર્તવ્ય પૂર્ણ થવાની શાંતિ હતી. દરવાજે પહોંચતા તેણે પાછળ જોયું પણ નહીં. કદાચ એ જાણતો હતો, સાચી સેવા દેખાડવાની નથી પડતી, અનુભવમાં આવે છે. અને એ દિવસ પછી હોટલના દરવાજે એક નવું વાક્ય લાગેલું હતું, અહીં દરેક માણસ મહેમાન છે, પદ નહીં. કારણ કે એક સાંજે એક અજાણી જોડી આવી હતી અને ઘણા લોકોને પોતાનું ઓળખાવ્યા વિના માણસ બનવાનું શીખવી ગઈ હતી. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી, મજેદાર, જીવનમાં કંઈક નવું શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો ખૂબ ખૂબ આભાર.